અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે સન્ડે, અત્યારે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. સન્ડેની મોજ લેશે ભાઈ, નાસ્તા પાણી. સવારની કોફી તો પીવાઈ ગઈ છે. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
તો હવે કાલે અમે સાડી લેવા ગયા હતા ને, તે સાડીની ખરીદી કરી આવ્યા છીએ.
હા.
જો એક આવી સાડી છે.
હા, એક આવી છે.
હમ. જો એક આવી સાડી લીધી છે.
એક આવી લીધી છે.
હમ, એક આવી છે. આ ત્રણ, હા, ત્રણ સાડી લીધી છે. કોમેન્ટમાં જણાવજો કે આ સાડીઓ કેવી છે એમ.
હા.
અને હવે આના બ્લાઉઝ પીસ ને એવું બધું કટિંગ કરવાનું છે. હમ. આ સાડીનો પલ્લુય મસ્ત હશે.
સાડીમાં
ત્રાસ ને એવું બધું કટિંગ કરવાનું છે હવે.
હા.
જો આ સાડી આ રીતની છે. હમ.
કેવી લાગશે?
સરસની.
એમાં બીજું કોઈ સેકન્ડ નથી, ખાલી બ્લાઉઝ નથી.
હા હા. બ્લાઉઝ પીસ નથી. હમ, જો એક આ લીધી છે. આ મસ્ત કલર છે.
જો એવી છે.
બાટલી ઉપર.
પણ મસ્ત મસ્ત હાડીઓ એવી હો પણ.
હમ.
બ્લાઉઝ કેટલું સરસ છે.
હમ, બ્લાઉઝ એ ઝીણી ડિઝાઇનનું છે.
હા, આમે પહેર્યું હોય તો બે ઘડી સારું લાગે એવું છે નથી?
હમ, સરસ બ્લાઉઝ છે.
હા.
અમુકમાં પ્લેન ને એવું આવે ને એમ કરતા ડિઝાઇન વાળું આવું હોય ને તો સરસ બ્લાઉઝ લાગે.
લક્ષ્મણનગરમાં ગયા ત્યાં બહુ નહોતી.
એવી હાડી કા આવી હતી તો એ ભાવ કેટલો હતો, મજા ન આવી.
હા, ત્યાં નો બહુ મજા આવી જોવાની. હા
આપણે અહીંથી લઈએ એટલે અહીંયા જ મજા આવે.
હા.
અને આ છે વિપુલની સાડી, આ સેકન્ડમાં છે તો એ પાંચસો રૂપિયાની. જો આ છે બ્લાઉઝ.
હમ આ બ્લાઉઝ પીસ છે, બ્લેક કલરની ડિઝાઇન છે ઝીણી ઝીણી.
હા હા, છે વિપુલની સાડી.
હમ
આ મસ્ત છે જો, આવું કંઈક જ મળી જાય. જો હા છે ને, સરસ.
હા, ક્યારેક જ આવા પીસ હોય ને. હમ જાય મસ્ત સાડી છે.
હા
તો હવે આના ત્રાસ ને એવું બધું કાઢી લઈશું, કાતર લઈને આવીશું.
હા, તો કાઢી લ્યો.
બ્લાઉઝ પીસ કાઢી લઉં ને ત્રાસ કાઢી લઉં, ફોલ ટીસમાં નાખી આવીએ ને બસ.
હા, ફોલ લાવવા જોઈએ ને.
હા, ફોલ લાવવા જોઈશે, અસ્તર લાવવું જોઈશે ને.
હા, ત્રણેયનું અસ્તર લાવવું જોઈએ, ફોલ લાવવું.
ફોલ ટીચ કરે કરાવી નાખવી એટલે સાડી રેડી
હમ
થઈ ગયા છે. અને જો આ બે કાનાના વાઘાના ઓર્ડર હતા ને મોરપીછ વાળા વાઘા બની ગયા છે. હવે અમે જે ડાયમંડ ચીપકાવ્યા છે ને એ હજી હુકાણા નથી, એટલે થોડીક વાર આપણે આમને રહેવા દઈશું એટલે સુકાઈ જાય. જો આ જે મેરેજના ભગવાન લઈ જવાના હોય ને એ છોકરીઓના ઓર્ડર હતા. અને મમ્મી બનાવે છે રોટલી. તો મમ્મી રોટલી બનાવે છે
રોટલી થઈ ગઈ જો.
અને શાક બનાવી નાખ્યું છે,
હા, રીંગણ બટાકાનું શાક બનાવ્યું.
રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે.
હવે આગળ ખાઈ લ્યો, સોળે ખાવું સોળે.
હા, ભગવાનને થાળ ધરીને તૈયાર કરી દઉં થાળ. હવે મારા વાઘા બની ગયા.
હા હા, હવે છાશમાં પાણી નાખવાનું.
હાલો છાશ રેડી કરી નાખવી અને ભગવાનનો થાળ તૈયાર કરી દઉં.
વિપુલને ફોન કરી દો.
હા, જમવા આવી છે. જો સાડા બાર વાગ્યા છે અને જમવા બેસી ગયા છીએ અમે.
હાલો જમવા બધા.
હમ જો મમ્મી,
સોળી રીંગણાનું શાક છે, દેશના રીંગણાનું મસ્તીનું.
હાલો બધા ખાવા.
એટલે આપણે સોળી નાખીએ એટલે સોળેલું મજા આવે. હાલો બધા જમવા. પાપડ છે, મેથિયા મરચા છે, સાય છે, આમળાની ચટણી છે, બધું છે.
હા,
અડધી રોટલી છે.
અડધી રોટલી.
અને બાલ ગોપાલ જમવા બેસી ગયું છે.
રવિવાર હોય ને એટલે ગોતવા જવા પડે.
બપોરે program કરવાનો છે
લે,
હા,
અમારે કરવાનો
જો
શેનો program છે?
ઘરનો.
ભેળનો? તે અમને બોલાવશો જમવા?
તો તમારે નથી તો પૈસા લાવવા પડે.
એવું છે? તો હવે દેવું પૈસા.
કેટલા કેટલા કાઢવાના?
પૈસા નથી લઈ જવાના, વસ્તુ લઈ જવાની. બધાને ઘરેથી હવ હવ છોકરીઓ છોકરીઓ program કરે છે ભેળનો.
છે બાલ ગોપાલ કરે ને શીખે.
કોણ કોણ બનાવી દે?
રાઈ
અમે બધા બનાવી નાખશું આવડે.
રાઈ બનાવી છે.
એમ ના એ કેમ બધે બનાવી નાખશું, આવડશે કોને હલાવતા આવડશે?
રાહી કોણ છે? રાહી
અમે વિડિયો બન ગયા.
વાગી ગયા છે અને જો બપોરનું જમીન ડાયરેક્ટ અત્યારનું. આજ રોંઢે બધા વાઘા ને એવું લેવા આવ્યા હતા ને બેન. હા, દૂધ આવ્યું?
હા, દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું, દૂધ આવ્યું.
દૂધ આવ્યું બે લીટર. તે જમવા બેસી ગયા. ચા ભાખરી બનાવ્યા છે, બપોરનું શાક પડ્યું છે. ગમિત હમ
દૂધ નહીં દો, શાક દૂધ.
તો હવે કાલે રવિવાર હતો અને વાઘાનો ઓર્ડર અને મહેમાનમાં આખો દિવસ વયો ગયો. તો હવે આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.